સુરતના રાંદેર પોલીસ સ્ટેશન દ્વારા અલ ફૈઝાની સ્કૂલમાં પોલીસ અને વિદ્યાર્થીઓ વચ્ચે એક રોમાંચક ક્રિકેટ મેચનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મેચ દરમિયાન બંને તરફથી જોરદાર રમત આપવામાં આવી, જેમાં ખેલાડીઓના જોશ અને ટીમ સ્પિરિટે સૌને મંત્રમુગ્ધ કર્યા. મેચના રસાકસી દ્રશ્યો જોવા શાળાના સંચાલકો, પોલીસ અધિકારીઓ અને વિદ્યાર્થીઓના વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ યુવાનોને નશામુક્ત જીવન જીવવા પ્રેરિત કરવાનો રહ્યો હતો. પોલીસ દ્વારા આવી પહેલને યુવાઓ સાથે સકારાત્મક સંપર્ક વધારવા અને સામાજિક જાગૃતિ ફેલાવવા માટેનો એક પ્રયાસ તરીકે જોવામાં આવે છે. આ મેચ દ્વારા પોલીસ અને યુવા વર્ગ વચ્ચેનું અંતર ઘટાડવામાં મદદ મળી છે, સાથે જ નશા વિરુદ્ધ જાગૃતિનો સંદેશ પણ પહોંચાડવામાં સફળતા મળી છે.
Police inspector RJ Chaudhary, Rander police station. આજરોજ અમારી રાંદેર પોલીસ સ્ટેશનની ટીમ અને રાંદેર પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ અલ્ફેસાની સ્કૂલના બાળકો, વિદ્યાર્થીઓ વચ્ચે એક ક્રિકેટ મેચનું આયોજન કરવામાં આવેલ છે. એ ક્રિકેટ મેચ રમાવા જઈ રહેલ છે. એ પ્રસંગે હું એટલું કહીશ કે આ એક ખૂબ સારું આયોજન છે. સ્કૂલ તરફથી અમને જણાવવામાં આવેલ કે સર, આવું એક આયોજન કરવું છે, તો અમે તરત જ એ સ્કૂલના આમંત્રણને સ્વીકારીને અમારી ટીમ બનાવીને આજરોજ ટીમને ઉતારેલ છે ગ્રાઉન્ડમાં રમવા માટે. તો ખૂબ સરસ આના આ પરિણામો આવશે કે બાળકો જે છે એમના અને સ્કૂલ છે, બાળકોના વાલીઓ છે, એમને પણ એક પોલીસ પ્રત્યે અને પોલીસ સાથે આ ટીમના આયોજનથી ખૂબ સારી એક પોઝિટિવિટી ઊભી થશે અને આવા જે કાર્યક્રમ છે એ અવારનવાર થાય તો હિતાવહ છે, કારણ કે રમતગમત જે છે, રમતગમતના કારણે એક ખેલદિલીની ભાવના પ્રગટ થતી હોય છે. રમતગમતના કારણે એકબીજા લોકો નજીક આવતા હોય છે, એકબીજા લોકોને સમજતા થતા હોય છે અને જેના પરિણામો સુલહ શાંતિ જાળવવામાં પણ સારા આવતા હોય છે. આવા કાર્યક્રમો થવાથી વિસ્તારમાં અને પ્રજામાં એક સારો મેસેજ જતો હોય છે અને બાળકોને પણ એક સરકારી તંત્ર તરીકે એક પોલીસ સાથે નિકટતા અનુભવવાની એક મોકો મળતો હોય છે, જેના કારણે તેઓ પણ પોલીસને, બાળકો એક ભાવિ પેઢી છે, એ આગળ જઈને ઘણા અધિકારીઓ કે ઘણા અન્ય વ્યવસાયોમાં જશે તો એક પોલીસ પ્રત્યે એમને અત્યારથી જ એક પોલીસ શું ચીજ છે એની સમજણ એમને અત્યારથી જ આ પ્રસંગોના કારણે મળતી હોય છે અને જે મળી રહેશે. સાથે સાથે અમને પણ પોલીસ તરીકે ઘણા સમયથી કોઈ રમતગમત રમ્યા ન હતા. અમારું આજે આ બાળકો સાથે અમે રમવા જઈ રહ્યા છીએ, જેના કારણે અમને પણ અમારું બાળપણ આજે યાદ આવી જવાનું છે કે ખરેખર એક રિકોલ થઈ જશે અમારું બાળપણ આજે આ પ્રસંગથી. તો અમને પણ ખૂબ આનંદની અનુભૂતિ આ પ્રસંગથી થવાની છે. ધન્યવાદ.
સર, આપણી ટીમમાં કોણ કોણ?